કોઈ દેખાતું નહીં. હું ચેકણ આવ્યો લે. અને અડ્ડો ચડાવેલો તો અડ્ડો અડ્ડો નહીં યાર ને પોટલી પીવી છે ને, દેશી પીવું છે ને. નહીં, અડ્ડો જ નહીં ને. અડ્ડો છે રે. આ કોઈ વસ્તુને ગોતો પડશે, અડ્ડો ગોતો પડશે. અડ્ડો છે, અડ્ડો ગોતો પડશે. મને કોઈ દેખાતું નહીં. ચણા હું આવ્યો લે. મને બાઇક વાળો કોઈ ઉતારવા આવ્યો હતો. શીખર ચણા ઉતારી જતો રહ્યો. મને કોઈ ખબર નહીં. હું ક્યાં કે ના આવ્યો લે? મને દરિયા તો નહીં તૂટી ગયો ને? આમ દરિયો વચ્ચે છે ને લે. થોડું થોડું દેખાય પણ એમ ખાડો દેખાય રહ્યા તો દરિયો નહીં, ખાડે બહાર કેમ નીકળશું હવે? હા, પેલા જો એ પેલા અમારા લે, એ નામ શું છે? લાલચ ચંપક શું નામ છે? ઓય આવજો બહાર કાઢો કે યાર મને. મોય પડી ગયો હું. ઓય આવો. જો હડો હીરા આવી દીકરા હોય. હું પૈસા એક રૂપિયા નહીં. શું કરું? પોટલી બોટલી કોઈ મફત ચાલતું નહીં. મામું સડી ગયું છે ઘણું. શું કરવા? એટલે હુઈ જવા દો. ને પેલો આડા વાળો આવી ગયો ને તો હમણાં પૈસા માગશે તો પછી હાલ્યું. હું મજૂરી છું તો ડાયરેક્ટ પીશું કરો. હુઈ જવા દે.
એટલે આ નદીમાં તો ઘઉં ને પાછા માર તો બારે બાર મહિના સીઝન ફેલ છે. ખેડૂતનો જ મરો જ થઈ ગયો. ઘેર જાવું છે હવે. એટલે ઓલું કોણ પડ્યું છે? ના મો નક્કી તો લા કડવાઈ છે અમારે ઘરના. એ કડવા, એ કડવાજી,
દારૂ નમા વાળો થઈ તું
અલા બોલો જેઠાલાલ છો.
તો તો બરોબર બરોબર છે. તો હું કોઈ નહીં.
તમે ક્યાંના દારૂ પીવો?
મહેમાન મળી ગયા તા તો કે એટલે પાયા પરો
હેલો ઘેર હવે.
ક્યારે નહીં જાવું.
તો
આ મારે સપનું મસ્ત આવ્યું તું યાર. તમે બધા તમે શું લેવા કે હા મારે દારૂ ની પીવા થાય ડેલીનો.
ચાલો
મને માટલાનું સપનું આવ્યું તું કોઈ.
ક્યાં કર
અમે શું લે તમને કે હા હા તમને નહીં કહું.
કોકી કો પૈસા આલુ બસ પોટલી પીવા.
હા હા, પોટલી પીવા
બોલા
હા, પોટલી પીવાની.
કડવાજી કો
મને 5 લાખ રૂપિયા તો હું 10 લાખની વસ્તુ બતાવું તમને.
પોટલા ગાડો હાલો.
5 લાખ માર ગંદો નહીં કે ચાલુ.
હા.
તમારે તો ચું ને રીતું પેલા વાળો.
તું તો નીકળ છું.
હેડો લા ઘેર હવે.
હા.
ઘેર હેડો.
જ્ઞાન નહીં, તમે જો ઘરે, હું મારું માટલું કાઢીને આવું.
હાર તો આવજો.
જો તમે ઘરે જો.
પડો તમે તમારે. કોઈ ના બુજ કડવા જીન વળી. આપણે તીન છોકરાને ક્યાં કે નહીં તો ક્યાં તો હા હેડે આપણે ઘેર.
હવે નશો મારો બેટા માટલા ન મબડી નશો ઉતરવા પડ્યો છે. ચો મશે લે. પ્યાસા ઇઝ તો પ્યાસા, મની is powerful હે. લે આ જગ્યા જગ્યા છે, જગ્યા પેલી જ છે. હા, જગ્યા હારી જ હતી. આ ઠેલો પડ્યો છે ને. માટલું માટલું આવી જશે એટલે ત્રણ ડગલા કરું, ત્રણ ડગલા સપનું મારે એક બે એ, માલ મળી ગયો. કોટા આઈ લે, સાફ કરવા દે. કોઈ છે નહીં જવા દે.
હાય.
મેળ પડી ગયો છે જોવા દે. પૈસા અલ્યા આ તારી હવે તો પૈસા જ, બીજું કોઈ છે જ નહીં. હનુમાનનું અને આ દોરો હનુમાનનું જ નહીં વેચું, અમારા ઘરે રાખશું. અને આ દોરો કામ થઈ ગયું છે, પાછું કાલ દેવાની કોક આવી જાય.
આ કડવાજી તા ઊંઝા કે? લે કડવાજી, આ શું અંતાડી લે? કડવાજી કોક જડી ગયું છે. તમે વાત કરતા ધીરે દે, સપના ધીરે દે.
હા,
લે કડવાજી હળો.
કે
લે શું જડ્યું સમાન?
કોઈ ને હું તો ઊંઝો હું, મને ઊંઘ આવે.
લે તમે કોક હમણાં પૈસા ગણતા હતા, દોરો હતો.
કોઈ નતું યાર, મને એવું છે જાણે હું તો યાર દારૂડિયો.
એટલે આ ભળા શું છે? એ ચમ હંતાડા અમન તો હતા આપણી ઘરના છે.
ના, તમે બહાર ના છો.
લે ભાવજો, આ જેઠાલાલ ભાળદું.
રાયો તો પતા કડવાજી મને.
એ બતાવ, હું નહીં આલું.
લે કડવાજી તમે ક્યાં, કડવાજી તમે ક્યાં ઊંઘો છો?
પૈસા મારા મન સાહેબનું આવ્યું તું, તમને આવ્યું
આ જેઠાલાલ ઊંઝા પરાથી.
સપનું અમને આવ્યું તું, તમને આવ્યું કોઈ?
એટલે પણ મને માથું દુખે એટલે.
હું તમને નહીં આવું.
લે બતાવો કિલા જેઠાલાલ, કિંમતી મામ છે કેટલું છે?
ના પણ
પેલી આપણે વાત કી ઓલી વાત
બોલા લે લ્યો, તમાર બાઇટિંગ માટે લાવી છે. એ વટોણા તમાર બાઇટિંગ માટે.
મામા બાજી નહીં કરવી.
કરો પરી, કરો પરી બાઇટિંગ તમાર બાઇટિંગ માટે.
હા હા, મામા યાર માં બાટિંગ કરી શું કરવાનું?
જો લ્યો, આ દારૂ પીવાનો આપણે બધાય બેહો ઘડીક વાર, તમે પીજો ને અમે બેસીએ.
પોટલી જાન ગાલશો
એ તો હું લઈને આવું રો.
તરત આલો.
કો માતાના
માતાને લઈને આવી ગયો તરત.
તારે ચાલશો?
આ ડોર્યો દારૂ નો ભાળો.
કેટલી લાવશો?
કેટલી તમારે કેટલી પીવી છે?
મારે બે જોશી.
બે. હારું, તરત લઈને આવી ગયો.
ડેલીની બે બે પણ હું
હારું, ડેલી ની લાવ હળો.
પણ મન પૈસા લઈ લેવાની.
લ્યા પૈસા ના લેવા, ઈ તો તમને ખાલી બધું દારૂ બારૂ લઈ આલ્યું.
ના ના, પણ ઉભા મારે યાર ઘરે આલવા પડી થોડા ઘણા.
તો લે ઉભા રહો, આલુ આલુ ઉભા રહો.
પણ માટલું મારું હોય નહીં આલવું હોય.
લ્યો લ્યો વાપરો 200 રૂપિયા.
ના, 500 500 500 ની
બસ બસ બસ.
આ બાર બાર બાર. હા, આટલા મારા પૈસા અને આટલી બાઇટિંગ. હવે તમે ત્યાં લઈ જાઓ.
હો
દોરો મારે શું કરવો હે? મારે કોઈક મારી લેરો.
હડો જેઠાલાલ, કોમ આપડે થઈ ગયું છે.
બાઇટિંગ કરી ખાવા દે, પૈસા કે મૂકશું.
આ તો કિંમતી માલ છે, એટલે દારૂ જાય ચો ઠગાઈ જાય છો અમી.
મસ્ત લાવ્યું લે. અરે આ તો જબરું લાવ્યું લે. આવું છે લાયા કેરા ડોશી તો આવું ના મળે કે મને તો રાખેલો જ નહીં આવડતું, રોટલા કરતા નહીં આવડતું. આ પડી ગયું ના કરતું.
શું શક્કર આવી? સુઈ જવા દે ને મને તો નશો ચડે. પેલા પોટલી લઈને આવે ભાઈ, પીવી હે. વેફર ને માર માલનું માટલું, વેફર કોને ખાધું હે? ખાવા દેજે. મસ્ત બને, જબરું લાશે. હું મારા મનનું માટલું લઈ જાય ને, માટલું ક્યાં મેલ્યો? પોટલી લઈને આવે ને હજુ તો મારે દારૂ હવે ઉતરી ગયો. મટન મટન નહીં ખાવું. જો હું આજ દારૂ ના પીતો હોત ને તો મારે બધો માલ બસી ગયો. આમ ભગવાને મને આલ્યો ને બધો માલ બસી ગયો, પણ એક દારૂ એક એવી લાલચ છે ને, દારૂ એક એવી લત છે ને, બધું ભૂલી જશે. અને ખાલી આ રૂપિયાના વેફર માટે કરીને હું મારો 4-5 લાખનો માલ ખોઈ ગયો.
ઓ તારી ભલી.
હવે શું કરું મારે? હા, શું પૈસા કોક આલ્યા હતા ને? 700 1100 રૂપિયા આલીને ગયા છે એમ તો. હવે મારે શું કરવું? તો જય માતાજી મિત્રો, તમે પણ દારૂ ના પીતા અને તમે દારૂ પીતા હશો તો તમારી કોઈ ગામમાં વેલ્યુ પણ નહીં હોય, પછી આવી રીતના માલ પૈસામાં પણ છેતરાઈ જશો. તો મિત્રો, બને એટલો વિડીયોને શેર કરજો અને દારૂ ના પીતા.
આ મારો બનાસકોઠો આ.